અંતે મેન will be main જ, એવું જ આજ તો થયું. થોડીક વાર પહેલાં હું ક્રિશને એના ગાલ ઉપર ગાલ મારા રાખી અને વાલ કરતી હતી, એટલે મને કે ઈ કે મારા ગાલમાં એ કે વજન કેમ લાગવા માંડ્યો? એટલે મેં એને દાંત કાઢતા કાઢતા કીધું કે ભાઈ, ખાઈ ખાઈને ગાલ મોટા થઈ ગયા ને એટલે વજન વધી ગયો. મને કે નહીં, કે તારો એ કે મેકઅપ મને અડી ગયો ને, ગાલ મને અડી ગયો ને, કે તારા મેકઅપનો વજન ઈ કે મને લાગે છે એમ, ઓછો મેકઅપ કર, ઓછો. એટલે આજે ઓલા છોકરાઓ છે એ છોકરીઓની હંમેશા મેકઅપ વિશે જોક્સ ને એવું બનાવતા હોય છે ને, એવું જ આજ મારી હારે થઈ ગયું. અને ખરેખર જો સૌથી વધારે કોઈ મને ચીડવતું હોય ને તો એ આ ભાઈ છે. એ હંમેશા મને આવું જ ચીડવતો હોય મેકઅપ બાબતે ને આવું જ કરતો હોય. એટલે આજે મારી જોક્સ થઈ ગઈ કે ભાઈને ખાલી મારો ગાલ અડ્યો ને તોય તે એને મારા મેકઅપનો વજન લાગવા માંડ્યો. જોકે ખરેખર મેકઅપ તો કાંઈ કર્યો ન હોય, પણ તોય જોક્સ તો બની ગયો મારો.